Adalaj Shri tahukanichehar માતાજીની જાત્રામાં આપનું હાર્દિક સ્વાગત છે. આ jatar adalaj ગામે થયેલ છે. શ્રી ચેહર માતાજી અહીં હાજરે હાજર છે. kailash mansarovar jatar છે આ. જે પણ વ્યક્તિ ન આવી શક્યું હોય અથવા ન આવ્યા હોય અહીંયાથી દર્શન કરી શકે છે. હાજરે હાજર kailash mansarovar પર્વત પણ અહીંયા છે. જો આ ગુફા છે. અહીંયાની વ્યવસ્થા પણ ખૂબ જ સારી હોય છે. આ બધું અંદર kailash mansarovar પર્વત બનાવેલ છે. એ ગૌરી ટેમ્પલ છે. આ સામે નાનું તળાવ છે. આ માનસરોવર છે, જ્યાં ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. આ શ્રી રામ ભગવાનનું છે. આ શ્રી માતાજીનું મંદિર છે. દર્શન કરી લેજો બધા ભાવિ ભક્તો. નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ શ્રી માતાજીની જાતરનો એરિયા છે. જોઈ શકો છો તમે. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આવા વધુ વિડીયોઝ જોવા માટે. આ પબ્લિક જુઓ તમે, શ્રી ચેહર માતાજીની ભાવિ ભક્તો છે. આ માતાજીનો સ્ટેજ બનાવેલ છે. આ શ્રી સતીશ ભુવાજી અહીં હવે પધારશે. તમે જોઈ શકો છો,
ભાઈબંધ ઓછી નહીં લાવ્યો.
રથ આવે છે માતાજીનો, તમે જોઈ શકો છો.
ઓછી તકીઓ તકીઓ.
આવી હજુ પણ માહિતી લેવા માટે અમારી ચેનલ Raja chehar vadaને સબસ્ક્રાઈબ કરો. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આ સ્ટેજ પરની સ્ક્રીન છે. આ આખો જાતરનો એરિયા છે. જોઈ શકો છો તમે, આ સ્ટેજ છે.
અહીંયાની વ્યવસ્થા પણ ખૂબ જ સારી હોય છે, જોઈ શકો છો. માતાજીના દર્શન કરી લેજો. જણાવ્યા મુજબ અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. જય chehar, જય માતાજી.